ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત જનજાતીય ગૌરવ યાત્રાનું છોટાઉદેપુર જિલ્લાના કવાટ ખાતે પરંપરાગત રીતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું આ ઉજવણી અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના કવાટ ખાતે રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસ અને અન્ન નાગરિક પુરવઠાની ગ્રાહક બાબતોના મંત્રી શ્રી પીસી બરડા અને રાજ્યકક્ષાના કૃષિ અને ખેડૂત કલ્યાણ સહકાર પશુપાલન અને ગૌ સંવર્ધન મંત્રી શ્રી રમેશભાઈ કટારાની ઉપસ્થિતિમાં જનજાતીય ગૌરવયાત્રાનું કવાંટ ખાતે પરંપરાગત સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવા ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા ટ્રાઇફેટ ચેરમેન રામસિંહભાઈ રાઠવા તાલુકા પંચાયત પ્રમુખ મિલનભાઈ રાઠવા કવાંટ ભાજપના આગેવાન વિજયભાઈ રાઠવા તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ પિંડુભાઈ રાઠવા પ્રદેશ યુવા મોરચા ઉપપ્રમુખ મુકેશભાઈ રાઠવા અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા ગુપ્તા નસવાડી જનજાતીય ગૌરવ યાત્રા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગીરસા ભગવાને અંગ્રેજો સામે લડતા લડતા શહીદ થયા અને એમની જે જન્મ જયંતિ એકસો પચાસમી જે જન્મ જયંતિ એ ઉજવાનું નક્કી કર્યું એના ભાગરૂપે આ યાત્રા અંબાજીથી એકતા નગર કેવડિયા કોલોની ખાતે જવાની હતી એમાં મારી એકસો અડત્રીસ વિધાનસભા ક્ષેત્રમાં કવાટ ખાતે આ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું રાજ્ય સરકારના અન્ન નાગરિક પુરવઠા મંત્રી આદિજાતિ મંત્રી પી સી વરંડા સાહેબ રાજ્યના કૃષિમંત્રી રમેશ કટારા સાહેબ પૂર્વ કેન્દ્રીય મંત્રી જસવંતસિંહ ભાભોર સાહેબ અહીંયાના લોકપ્રિય સાંસદ જસુભાઈ રાઠવા સાહેબ પૂર્વ સાંસદ ગીતાબેન ટ્રાય ફેડના ચેરમેનને પૂર્વ સાંસદ રામસિંહભાઈ રાઠવા સાહેબ તાલુકા ભાજપનું સંગઠન તાલુકાના વહીવટ તંત્રના અધિકારી શ્રીઓ અમારા સંગઠનના સૌ કાર્યકર્તાઓ બધા અમે સૌ સાથે મળીને અહીંયા કવાટ ખાતે જે રથયાત્રા આવી પહોંચી એ રથયાત્રાનું વહીવટતંત્ર અને અમે બધા સાથે મળીને ખૂબ ભવ્યમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને હજારોની સંખ્યામાં કવાટ વિસ્તારની આજુબાજુ વિસ્તારમાંથી કાર્યકર્તાઓ આગેવાનો બધા અહીંયા ઉપસ્થિત રહ્યા અને ભવ્ય સ્વાગત સાથે આ રથયાત્રાનું અમે નસવાડી ખાતે પ્રસ્થાન કરાવ્યું